પહેલા આપણે રસમાલિકા રસતરંગ ભાગ બીજો, પ્રભાતી ભક્તિવર્ધિની ભાગ બે, એમાં પુષ્ટિ દ્રઢાવ ગ્રંથ છે. એ કૃષ્ણદાસ ભટ્ટ ઉપલેટા કૃત પુષ્ટિ દ્રઢાવ ગ્રંથ ગ્રંથની અંદર પ્રસંગ ત્રીજો લઈશું. એમાં ધર્મશાસ્ત્ર કોને કામમાં આવે એ વિશે લખેલું છે, તો આપણે અત્યારે એ લઈશું. તો શરૂઆતમાં એમ છે લખ્યું છે કે જે સકલ શાસ્ત્ર કીધા તે શાસ્ત્ર કોને કામમાં આવે? ત્યાં કહે છે કે શાસ્ત્રો તો વેખરી વાણીથી પ્રગટ થયા છે. વાણી ચાર છે, પરા, પશ્ચિમા, મધ્યમા અને વેખરી. આ ચાર પ્રકારની વાણી છે. હવે એમાંથી વેખરી વાણીનું સ્વરૂપ કૃષ્ણચંદ્રજીએ એકાદશ સ્કંધના અધ્યાય બારમામાં શ્રીમદ ભાગવતમાં ઉદ્ધવજીને સમજાવ્યું છે. તેમાં સત્સંગ વિશે ઉદ્ધવજીને સમજાવતા ભગવાન કહે છે કે હે ઉદ્ધવ, સત્સંગ જેવો મને વશ કરે છે તેવો બીજું કોઈ સાધનથી હું વશ થતો નથી. સત્સંગ દ્વારા અનેક યોનિના જીવો મને પ્રાપ્ત કરી શક્યા છે, એવું સત્સંગનું અપાર મહાત્મય ભગવાનને સમજાવ્યું. ત્યાર પછી ભગવાને કહ્યું કે હે ઉદ્ધવ, તું સકલ શાસ્ત્રની શબ્દજાળમાં શબ્દજાળમાંથી મુક્ત થા અને મારો એક દ્રઢ આશરો રાખ. વિધિ નિષેધના ખોટા પાખંડમાંથી, તેના પ્રચંડમાંથી એટલે ખેંચતાણમાંથી તું મુક્ત થઈ જા. તે તો સર્વો બધી વેખરી વાણીથી પ્રગટ થયા છે. એટલે હવે એમાં સમજાવે છે કે ઋષિ મુનિઓએ પોતાના મત પ્રમાણે કહેલા છે, ઈશ્વર પ્રણીત નથી, જીવ પ્રણીત છે. એટલે કે જીવ સ્વભાવે કહેલા છે, એટલે કે પોતાના સ્વભાવ પ્રમાણે પોતે મત આપ્યા છે. એટલે તું એની વિટામણા છોડી અને એક મારો આશરો દ્રઢ રાખજે તો તું મને પામી જઈશ. આવું ભાગવતમાં લખ્યું છે, એવો અહીંયા ઉલ્લેખ છે. સ્વર વ્યંજન થઈને ત્રેસઠ અક્ષરની વર્ણમાલા છે, સર્વસાધારણ કહ્યા છે. તે તો બધા વેખરી વાણીના શબ્દ જાળ છે, તે જ જગતનું સ્વરૂપ છે અને ચૌદ બ્રહ્માંડના લોક તે શબ્દજાળમાં મૂંઝાણા છે. પણ અનિલતાના કામના નથી. એટલે કે આ બધી શબ્દજાળ છે, આ આખા વેદની અંદર જે વાક્ય રચના છે એ બધી શબ્દજાળ છે, એની એમાંથી બહાર છે આપણા ઠાકોરજી. એમ કે છે કે એ બધું આપણા કામનું નથી, આપણે તો માત્ર ઠાકોરજી પ્રત્યે અનિન્યતા જોઈએ. એ શબ્દની અંદર ફસાયેલી નથી. અનિન્યતા તો પ્રેમ જેની કોઈ સીમા નથી. એમ સમજાવે છે કે શબ્દજાળમાં આ તો આખું બ્રહ્માંડ મૂંઝાણું છે, પણ અનિન્યતાના કામનું નથી. તે માટે અમારે ત્યાં ભક્તિ જે પ્રેમ લક્ષણા ભક્તિ છે ત્યાં નિષેધ વાસીદામાં કાઢી નાખ્યું છે. કોને? શબ્દજાળને. પ્રેમ લક્ષણા ભક્તિએ શબ્દજાળને વાસીદામાં એટલે કે વાળવામાં કાઢી નાખ્યું.
તે શું કરવા, શા માટે? જો એ જોશોમાં કામના નથી, છિનાલ છે. એટલે કે શબ્દ શબ્દજાળને જોશો નહીં, એ કામના નથી, એને તો કચરામાં નાખી દીધા છે. અહીંયા તો ભાવ શરૂ થાય. પ્રેમ લક્ષણના ભક્તિમાં તો ભાવ આવે, શાસ્ત્ર ન આવે, એવું સમજાવે છે. સાત્વિક ગુણના ધણીને નિશ્ચલ આસક્તિ ઉપજે અને ગ્રંથ વિશે લીન ન થાય. જેમ પરીક્ષિત રાજાએ શુક મુનિને શ્રીમદ ભાગવત સંભળાવ્યું, તેને તે નદીના કાંઠા સુધી તેડી જાય. મર્યાદા માર્ગનું ફળ કહ્યું અને મુક્તિ સુધીનું જ્ઞાન થાય. એ નદીના કાંઠા સુધી તેડી જાય. જો જ્ઞાન ક્યાં સુધી? તો કે નદીના કાંઠા સુધી. તરવા માટે જ્ઞાન ન કામમાં આવે એ સમજાવે છે અહીંયા કે જેમ પરીક્ષિત રાજાએ શુક મુખે શ્રીમદ ભાગવત સાંભળ્યું તો તે નદીના કાંઠા સુધી તેડી જાય. મર્યાદા માર્ગનું ફળ જે કીધું, મુક્તિ સુધીનું જ્ઞાન કીધું, પણ આગળ મર્યાદા લોપી ન શકે. લોક થકી આધીન ચાલે, મર્યાદાનું ઉલ્લંઘન કરીને ભક્તિ માર્ગમાં સુધી પહોંચી ન શકે. એટલે કે શાસ્ત્રની જે જાણકારી છે એનાથી ભવસાગર પાર ન થાય, એનાથી ઠાકોરજી પ્રાપ્ત ન થાય, કેમ કે એ તો શબ્દજાળ છે ખાલી. એ સૃષ્ટિની રચના કેવી રીતે થઈ એવું બધું લખ્યું છે. એમાં આપણા ગોપાલાલજી ઠાકોરજીનું સ્વરૂપ ન જાણવા મળે, લીલા ન જાણવા મળે, એવું સમજાવે છે. ધ્રુવ પ્રહલાદની ઉંમર કેટલી નાની હતી કે જેમાં તે વેદના કહેલા વિધિ નિષેધનું પાલન કરી શકે નહીં. વળી નરસિંહ મહેતાએ પણ વેદના વિધિ નિષેધને માન્ય ન રાખ્યા. આ ભક્તોએ વેદના કહેલી વિધિ નિષેધ માન્ય ન હતા, છતાં તેને પ્રભુની પ્રાપ્તિ થઈ ગઈ. માટે પરમાનંદ દાસ પણ એમ કહે છે કે પ્રભુના ભક્તો વેદનું કહ્યું કેમ કરીને માને? એટલે પરમાનંદ દાસનું પદ છે કે હરિમુખ નિરખત વિધિ નિષેધ કો નાહીન રહ્યો ઠોર. પરમાનંદ દાસજી સમજાવે છે કે વેદમાં ક્યારે શું કરવું ને કેમ કરવું તથા કયા સમયે શું કરવું ને શું ન કરવું, આ બધી વાતો કહેલી છે. એમાં ઠાકોરજીના પ્રેમ વિશે નથી, ઠાકોરજીના સ્વરૂપ અને લીલા વિશે નથી. તો અમે વેદની માન વાતો કેમ માનીએ એવું અહીંયા સમજાવે છે. આટલું હતું પ્રસંગ ત્રીજો પુષ્ટિ દ્રઢાવમાંથી, કૃષ્ણદાસ ભટ્ટના પુષ્ટિ દ્રઢાવમાંથી, કે શાસ્ત્રો કોને કામના? તો કે શાસ્ત્રો તો જેને ખાલી જ્ઞાન જાણવું હોય એના કામના, પ્રેમલક્ષણા ભક્તિવાળાને કામના નહીં. હવે આપણે બીજું અનુસંધાન લઈશું, પુષ્ટિ સંહિતા ભાગ બીજો, ત્રણસો ને સિત્યાસી. ગોપેન્દ્રલાલજી સેંદરડા બિરાજે છે. વિનોદરાએ કહ્યું, ગોપેન્દ્રજી પોતાની બેઠકમાં બિરાજી રહ્યા છે. સર્વ વૈષ્ણવ જૂથ શ્રીજીના દર્શન કરી વચનામૃત સાંભળવાની ઈચ્છાથી સન્મુખ બેઠા છે. ધોળ મંગળ ગવાય છે ત્યારે શ્રીજીની આગળ ધર્મશાસ્ત્રની ચર્ચા ચાલી. તેમાં ધર્મશાસ્ત્ર કયું શ્રેષ્ઠ છે એવી વાતનો પ્રસંગ ચાલ્યો. એટલે આપણે અહીંયા કૃષ્ણદાસ ભટ્ટનું જે સાંભળ્યું ને એ જ પ્રમાણે અહીંયા ગોપેન્દ્રલાલજી પણ વચનામૃત એ જ પ્રમાણે કરવાના છે. પણ આપણે આ ગોપેન્દ્રલાલજીના વચનામૃતના આધારે આપણે ફરીવાર બીજા જગ્યાએથી પ્રસંગમાં અનુસંધાન લઈશું.
શ્રીજીએ કહ્યું, કૃષ્ણદાસ ભટ્ટ, રાઘવજી જાની, રણછોડ પંડ્યો, તમે બધા શાસ્ત્રજ્ઞ જાણીતા છો, શાસ્ત્રાર્થ છો, ધર્મશાસ્ત્રને જાણકાર છો, પંડિત વર્ગ છો. કૃષ્ણદાસ, સર્વ ધર્મશાસ્ત્ર તો ઋષિમુનિએ લખ્યા છે. જો આપણને કૃષ્ણદાસ આ ઠાકોરજીના વચનામૃતમાંથી જ પૃષ્ટિ દ્રઢાવમાં લખ્યું છે. એ તો બધા જીવ છે, ઈશ્વરની સત્તા નીચે રહીને લખ્યા છે. ઈશ્વરની સત્તાનું જ્ઞાન તેને પરિપૂર્ણ નથી. તે તો પોતાના અનુપમ અને અનુભવ જેવો હોય એવું લખે. વેદ તો નેતિ નેતિ કરીને રહી ગયો. જો વેદ છે ને, એ તો ઠાકોરજીના ઉચ્છ્વાસમાંથી પ્રગટ થયા છે. એ શું કહેવાના? એ નેતિ નેતિ કહે છે કે અહીંયા નથી, હવે પૂરું થઈ ગયું, હવે એની પાસે શબ્દ નથી, એવું કહે છે. આગળ કાંઈ કહી શકાણું નહીં. અને વ્યાસજીને ઠાકોરજીએ સર્વલીલાનો અનુભવ તો સમાધિમાં કરાવ્યો. તેમાં ત્રણ ભેદ બતાવ ભેદ બતાવ્યા છે, લૌકિક ભાષા, પરમત ભાષા અને સમાધિ ભાષા. તેમાં સમાધિ ભાષામાં ભગવત દશમ સ્કંદ કી લીલાનો અનુભવ કરાવ્યો, જો ભગવદ ઈચ્છાથી થયો અને તેનું વર્ણન વ્યાસજીએ કર્યું. બાકી સર્વધર્મશાસ્ત્ર જીવ પ્રેરિત છે. દાદાજી મહાપ્રભુજીને એવું દ્રઢ માન્યું છે કે ભગવદ વચન સો ભગવદ ધર્મ. કયું ભગવદ ધર્મ? ઠાકોરજીની વાણી એ જ આપણો ધર્મ. ભગવદ વચન જામે હોય, જો બ્રહ્મસૂત્ર, ગીતા, ભગવત, ભાગવત અરુ વેદ વાક્ય આટલું પ્રમાણ લીધું, જો એની આગળ કોણ કહી શક્યું? એની આગળ કોણ શું કહી શકે? અરુ ભગવદ વાણી અરુ ભગવદ લીલા કો તો ભગવદી જણ જાણે, બીજા કોઈ ન જાણે. એટલે કે ભગવદ ઠાકોરજીની લીલા જે છે એ ભગવદીને જ ખબર હોય, બીજા કોઈને ન ખબર હોય. અને ભગવદીઓએ પોતાના મત મુજબ નથી કર્યા, ઠાકોરજીએ લીલાના દર્શન કરાવ્યા અને એ પ્રમાણે પ્રગટ થયા છે. એટલો ફરક છે કે આ મતમાં અને દર્શનમાં, સામે દર્શન થયું હોય અને પ્રગટ પ્રસંગે વાણી વહી છે, એટલો ફરક છે. કારણ કે ભગવદીજન જે છે તે તો સદા ભગવદ રૂપ છે. ભગવદ સ્વરૂપ કો આવેશ સદા બન્યો રહે હે. તાતે તેના હૃદય કમળમાં શ્રીજી બિરાજે, તેથી કાંઈ અંતર તો છે નહીં. તેથી શ્રીજીની ઈચ્છા અને લીલાનું જ્ઞાન અને અનુભવ ભગવદીને જેટલો હોય એટલો બીજાને ન હોય. તેથી ભગવદીની વાણી સદા શ્રીજીની વાણીથી અધિક માની જાય હે, તેમાં સંદેહ નથી. અહીંયા ગોપેન્દ્રલાલજી એમ કહેવા માંગે છે, આપણને એમ આજ્ઞા કરે છે કે ઠાકોરજીની વાણીથી પણ અધિક કરીને ભગવતીની વાણી જાણો. એમ કે છે કે ભગવતીને જેટલો અનુભવ હોય એટલો બીજા કોઈને ન હોય. વેદ વેદ પણ નેતિ નેતિ કરી ચૂક્યું, તો જેટલું ઠાકોરજીની વાણી એના કરતાં પણ અધિક જ કરીને જાણું કે જેથી ભગવતીની વાણી સદા શ્રીજીની વાણીથી અધિક માની જાય છે. ભગવતીજનને સર્વ જીવ પ્રતિ દયાભાવ છે, તેની તેથી પોતાની વાણી દ્વારા ભગવત જશને પ્રગટ કરી સત્ય સિદ્ધાંત ભગવદ લીલાનો, ભગવત ધર્મનો જણાવે છે, જેથી સર્વનું કલ્યાણ થાય. એટલે કે ભગવદીઓ પ્રગટ્યા છે જ જીવ ઠાકોરજીના જીવના કલ્યાણ ઉદ્ધાર માટે.
અને એટલા જ માટે ઠાકોરજીનો જશ પ્રગટ કરીને, ઠાકોરજીનો સિદ્ધાંત પ્રગટ કરીને લીલા ગાય છે. એ કોના માટે? તો કે ઠાકોરજીના જીવના કલ્યાણ માટે. આવું કલ્યાણનું સાધન બીજા કોઈ ધર્મશાસ્ત્ર સાંભળવાથી થાય નહીં. જે પ્રમાણે ભગવદ લીલા ભગવદીઓએ જે ગાય છે ને એ સાંભળવાથી, એ બોલવાથી કલ્યાણ થાય, એવું શાસ્ત્ર એવું કલ્યાણ બીજા કોઈ શાસ્ત્રથી થાય નહીં. કારણ કે સર્વ સકામ છે. સર્વમાં મિથ્યા કામનાની પૂર્તિનું સાધન બતાવવામાં આવ્યું છે. જો સકામ કહી દીધા ગોપેન્દ્રલાલજીએ તો બીજા બધા શાસ્ત્ર બનાવવાવાળા જીવને, જેથી કલ્યાણ જીવનું ન થાય. એટલે કે એ બીજા બધા શાસ્ત્રો જો સકામ ભાવનાથી થયા છે ને એટલે એમાં કલ્યાણ નથી, આવું કહી દીધું ગોપેન્દ્રલાલજીએ. તે તો ભગવદ વિમુખ આસુરી પ્રવાહી જીવ તેમાં આસક્ત થાય છે. ભગવદ ધર્મ પાલન કરવાવાળા જીવને કોઈ કામનું નથી, સર્વથા બાધક છે, ત્યાજ્ય છે. જેવો માર્ગ તેવું વિચારવું. પુષ્ટિ ભક્તિ પ્રેમ લક્ષણાની છે. એટલે હવે અહીંયા એમ સમજાવે છે કે પુષ્ટિ માર્ગ છે એને તો ભગવતીની વાણી જ વાપરવી, સાંભળવી અને બોલવી. પાછું એમ છેલ્લે એમ પણ કીધું કે જેવો માર્ગ એવું વિચારવું, એટલે કે હવે પછી જો મર્યાદા માર્ગ હોય તો ભલે ને શાસ્ત્ર જોતા, પણ આપણા કામનું નહીં, એવું સમજાવે છે. જેથી પ્રેમ સિવાય અન્ય વાત પુષ્ટિ ભક્તિમાં કોઈ કામની નથી. જો દાદાજીને કહી, શુદ્ધા પ્રેમણા પ્રેમ લક્ષણા અતિ દુર્લભા. શુદ્ધ પ્રેમના લક્ષણવાળા જીવ અતિ દુર્લભ છે. કૃષ્ણદાસ સમજ મેં આયો? સર્વથી શ્રેષ્ઠ ભગવદ વચનામૃત અરુ ભગવદીની વાણી, જેનાથી કોઈ શ્રેષ્ઠ ધર્મશાસ્ત્ર નથી. એટલે અહીંયા છેલ્લે આપણને જવાબ મળી ગયો કે સર્વથી શ્રેષ્ઠ ધર્મશાસ્ત્ર કયું? તો જવાબ આપે છે કે ભગવદીની વાણી અને ઠાકોરજીના વચનામૃત, એવું સમજાવે છે. તો ધર્મશાસ્ત્ર આપણા આપણને આટલા જ કીધા છે. આપણા ઠાકોરજીની વાણી, વચનામૃત, ગુણમાલ, ભક્તમાલ, ભગવદીના જે આટલા ગ્રંથો છે એ બધા. બાકી રામાયણ, ભાગવત કે પછી ગીતાજી, એની આપણે કોઈ જરૂર નથી. એ આપણા ઘરના ગ્રંથો નથી. આપણા ઠાકોરજી આટલા આપણે જે કંઈ પ્રમાણ વાંચ્યું એમાં ઠાકોરજીએ રામાયણનો ઉલ્લેખ નથી કર્યો, ભાગવતનો ઉલ્લેખ પણ નથી કર્યો, કે ભાગવત તો પણ ઠાકોરજીની વાણી, એ પણ કૃષ્ણ ભગવાનની વાણી છે, પણ આપણા ઠાકોરજીએ એમ કીધું. અહીંયા આપણને ઠાકોરજીએ સમજાવ્યું ને કે ભગવદ વાણી અને ભગવદીઓની વાણી. હવે ભાગવતના તો ઠાકોરજી આપણને વચનામૃતની અંદર દોહન કરીને શ્લોકની અંદર ભાવાર્થ આપણને આપે જ છે, એટલે વચનામૃતની અંદર જ બધું આવી ગયું. એટલે ભાગવત જેટલા પણ શાસ્ત્ર આપણને ઠાકોરજી વચનામૃત દ્વારા આપણને સમજાવે છે, ભાવાર્થ કરીને સમજાવે છે, જે આપણા કામનું આપણા કામનું જે છે એ જ આપણને બધું સમજાવી દીધું છે. એટલે કે વચનામૃતની વચનામૃતની અંદર ભાગવતના શ્લોકો દ્વારા જે આપણા કામનું છે બધું દોહન કરીને સાર આપણને ઠાકોરજીએ વચનામૃતમાં સમજાવી દીધો છે. એટલે અહીંયા આપણને ઠાકોરજી એમ સમજાવે છે કે ભગવદ વાણી એટલે કે વચનામૃત અને ભગવદીઓની વાણી એટલે કે પુષ્ટિ સંહિતા, પુષ્ટિ દ્રઢાવ, રસમાલિકા, રસતરંગ જે કીર્તન સંગ્રહની પાછળ આપેલા છે બધી ભગવદીઓની વાણી છે. અને કીર્તન સંગ્રહની અંદર જે દોડ આપેલા છે એ બધી ભગવદીની વાણી છે. એ જ બધા શાસ્ત્ર આપણા માટે છે જે ઠાકોરજીએ ચરવી તોગાર પધાવીને ઠાકોરજી એમના હૃદયમાંથી ઉપજાવ્યા છે અને પ્રગટ થયા છે. એ કાંઈ વેખરી વાણી નથી, એ ભાવની વાણી નથી, એ તો પ્રગટ પ્રસંગે વાણી વહી એવું અહીંયા સમજાવે છે કે એ તો કંઈ જીવ બુદ્ધિની વાણી નથી. આ તો બધી શાસ્ત્ર જે છે એ તો જીવ બુદ્ધિની વાત છે. એટલે કે ભાગવતની અંદર ભાગવત, ગીતાજી એ બધાનો સાર આખો પુષ્ટિ માર્ગમાં આવી જાય છે. એટલે સાર જ આપણા કામનું છે, આપણા કામનું છે એ જ આપણને ઠાકોરજીએ ભગવદ વાણીમાં વચનામૃત વચનામૃતની અંદર આપણને સમજાવ્યું છે. એટલે આપણે ભાગવત, આખા ભાગવતની જરૂર નથી. ભાગવતની અંદર જે જે કાંઈ આપણને સમજાવવામાં આવે છે એ બધું ઠાકોરજી આપણને વચનામૃત દ્વારા ભાગવતના શ્લોકમાં સમજાવી દીધું છે. બ્રહ્મસૂત્ર, ગીતા, ભાગવત અને વેદ. બ્રહ્મસૂત્ર, ગીતા, ભાગવત અને વેદ આ બધાનું પ્રમાણ, આ બધાનું દોહન કરીને ઠાકોરજીએ આપણને પુષ્ટિ માર્ગ કરીને આપ્યો. આ બધાનો સાર જે છે ને એ જ પુષ્ટિ માર્ગ છે. એટલે કે આ બધાનું દોહન કરીને આપણને જે તૈયાર મળ્યું છે પુષ્ટિ માર્ગમાં, એમાં જ આપણને પુષ્ટિ માર્ગમાં જ ભગવદીની વાણી જે છે એ બધાનો શાસ્ત્રનો સાર છે એવું આપણને સમજ્યા. તો પછી હવે સાર મળી ગયો હોય, રસ એમાંથી આપણને આપી દીધો છે, જેટલું જેટલું આપણા કામનું છે આપણને આપી દીધું છે, તો પછી આપણે એ આખું વાંચવા જવાનો જરૂર નથી. પુષ્ટિ માર્ગમાં જ બધું આવી ગયું. ઠાકોરજીની લીલા એ બધું ભગવદીઓ દ્વારા આપણને અપાય છે. તો એ આપણે આ એ જાણ્યું. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. પહેલા આપણે રસમાલિકા રસતરંગ ભાગ બીજો.